પાદરા તાલુકાના મહીસાગર નદી પાસે આવેલ ગામ એટલે જાસપુર, જે વાઘેલા રાજપૂત વંશના રજવાડાનું ભાયાત ગામ, મૂળ ભાદરવા સ્ટેટનું આ એક વખતનું સમૃદ્ધ નગર કહેવાતું હતું, જે જૂનું નગર મહીસાગર નદીના કાંઠે વસેલું હતું, જે કિલ્લા સાથે નિર્માણ પામેલ જે ખંડેર કિલ્લો આજે પણ હયાત છે, જ્યાં મોટી બજાર હતી. અનેક વેપારીઓ દીકતો વેપાર કરતા હતા. સમુદ્રનગરમાં નદી કિનારે પ્રાચીન લિંબેશ્વર મહાદેવ ગામના લોકોના કહેવા પ્રમાણે 1429માં નિર્માણ પામ્યું હતું. પોતાની ભવ્યતા સંગ્રહીને આજે પણ અડીખમ વિદ્યમાન છે. જ્યાં લિંબેશ્વર મહાદેવનું ભવ્ય દિવ્ય શિવલિંગ, માતા પાર્વતી પોઠિયો આજે પણ સુંદર મનમોહક દર્શનીય છે. પ્રાચીન મંદિરના ગુંબજમાં અનેક ધાર્મિક પ્રાચીન ચિત્રકામ દેખાય છે. તે પુરાતત્વ વિભાગ માટે સંશોધન માટે ઘણું આપી શકે તેમ છે. મંદિરના ટેકરા ઉપર ચડતા પુરાણા ગામના વીર ભાથીજી મહારાજનો ખંડિત મંદિરનો ઓટલો છે, ચોકીદારની ઓડી છે. હાલનું જસપુર ગામ ભાદરવા સ્ટેટનું ગામ અને જાસપુર તેનું ભાયાત હતું. સંવત 1999માં વસેલું છે, જેમાં ભારે પૂર આવતા ગામમાં ભારે નુકસાન થતાં ગામ લોકોએ ભાદરવા ઠાકોર સાહેબને વિનંતી કરી કે ગામની નદીના પૂરથી સુરક્ષા આપવા ગામને થોડું દૂર લઈ જાઓ, જેથી ઠાકોર સાહેબે તેમને પોતાની ખેતીની જમીનમાં 18 બાય 72 ફૂટના પ્લોટ પાડીને ગામની સુંદર રચના કરી અને જૂના જાસપુરથી લોકો પોતાના ઘર વખરી લઈને હાલના નવા જાસપુર આવીને વસ્યા. જાસપુર અને આથમણાપુરા જે આઝાદી પહેલા ભાદરવા સ્ટેટનું ગણાય અને હરિપુરા ગાયકવાડ સ્ટેટનું ગણાતું ગામ છે.
અમે જાસપુર ગામના ગોપાલસિંહ કનકસિંહ વાઘેલા, અમારા બાજુમાં છે જીતેન્દ્રસિંહ બળવંતસિંહ વાઘેલા અને વિશ્વજીતસિંહ કનકસિંહ વાઘેલા. અમે જાસપુર ગામના વતની છે અને આ ગામની અંદર મહીસાગરના કિનારે આજથી મિનિમમ 300, 350 વર્ષ પહેલાંનું આ મંદિર પૌરાણિક મંદિર છે. અને આ મહાદેવનું મંદિર એટલું સરસ મજાનું છે કે તે અહીંયા દર્શન કરીને આવ્યા પછી બધા પ્રફુલ્લિત થઈ જાય છે. અને એવું કહેવાય ને કે કુદરતના સૌંદર્યમાં, બરાબર, પ્રકૃતિના સૌંદર્યની અંદર સરસ મજાનું મંદિર છે. તો આ જગ્યાએ બધા જ ભગવાનના દર્શન કરી શકે છે. પોતાનું ચિત્ત એકાગ્રતા કરવા માટે સવારે અહીંયા પણ આવી શકે છે બધા. એટલે કહેવાય ને કે શિવનો મહિમા, બરાબર, એ અલંકાર છે. એને જેવી રીતે આપણે સ્વીકારીએ એ રીતે સ્વીકારી શકાય. એટલે આ મહીસાગર માતાના કિનારે બહુ જૂનું મંદિર છે અને પૌરાણિક મંદિરના ની અંદર આવીને ભગવાનને અભિષેક પણ કરી શકાય, બરાબર. સવારે આવો તો તમે ચિત્ત એકાગ્રતા પણ કરી શકાય. આ જગ્યાએ આવ્યા પછી માણસ પ્રફુલ્લિત થઈ જાય છે, બરાબર, મન શાંત થઈ જાય છે. ગમે તેટલા પ્રલોભનો હોય પણ અહીંયા આગળ આયા માણસ એકદમ શાંત પ્રફુલ્લિત થઈ જાય છે. અને આટલા શાંત વાતાવરણની અંદર આ મંદિર છે તો એની આપણે પવિત્રતા પણ જાળવીએ. આજુબાજુ વિચારીએ કે ગમે તે વ્યક્તિ આવે ને અહીંયા આગળ પિકનિક જેવું સ્થળ ના બનાવે, કચરો નાખે ના અને સરસ મજાનું આ જગ્યાએ રાખે.
નમસ્કાર, હું જાસપુર ગામ અને વાઘેલા વિક્રમસિંહ કનકસિંહ નામે. તો આ તમે જે મંદિર જોઈ શકો છો એ પુરાતન મંદિર છે અને આ જે મંદિર છે એ જાસપુરનો એક ભાગ છે. આ અમારું એક જૂનું જાસપુર જે હતું, જે વર્ષોથી અમે રહેતા હતા અને મૂળ સ્ટેટ જે ભાદરવા સ્ટેટ, ત્યાંથી ભયત તરીકે આ જાસપુર નદીના કિનારે તે જે તે સમયે વસાયેલું હતું. અને અત્યારે આ પુરાતન જે મંદિર છે એ 1429 ઈસવીસન 1429 સાલની અંદર નિર્માણ થયેલું એવું ઇતિહાસ કહે છે. એટલે આ મંદિર જે છે એ પ્રાચીન મંદિર જે છે એની ભગવાન શિવજી અને એમની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે. પાછળ જાસપુર એકનો જૂનો જે કિલ્લો છે એનું પણ નિર્માણ થયેલું છે. એટલે વારંવાર જે મહીસાગરની અંદર જે પાણીને બધું આવતું હતું, રેલ આવતી હતી, એના કારણે આ જૂનું જાસપુર અત્યારે શિફ્ટ થઈને નવા જાસપુરની અંદર જતું રહ્યું છે. એટલે અત્યારે આ પ્રાચીન મંદિર વર્ષો પછી એના દરવાજા ખુલ્યા છે અને આ મંદિરની અંદર અત્યારે ફરીથી એ જાગૃત અવસ્થાની અંદર મંદિરને અમણે જાગૃત કર્યું છે. અને તમે જોઈ શકો છો કે પાછળ પણ મહીસાગર માતાનું જે વહેન છે એનો જે નજારો છે એ પણ બહુ સુંદર અને મનને આકર્ષિત કરે એવો આ નજારો છે. એટલે મંત્રમુગ્ધ થઈ જાય એવી અત્યારની આ પ્રકૃતિ અહીંયા સૃષ્ટિ છે. તો બધાને અત્યારે બધા બહારથી પણ અહીંયા લાભાર્થીઓ, દર્શનના લાભાર્થીઓ આવે છે અને મસ્ત એવા વાતાવરણની અંદર પોતાને મનને શાંતિ મળે એવું આ વાતાવરણ છે.
હું રાજેશ ભગવાનદાસ અમીન આ જાસપુર ગામે પ્રથમવાર આ મંદિરે હું દર્શન કરવા આવ્યો છું. દર્શન કરી આ પ્રાચીન મંદિર જોઈ ખરેખર મારા મનને ખૂબ જ શાંતિ થઈ છે. આ મૂર્તિઓ બહુ પ્રાચીન છે, બહુ વર્ષો પહેલાંની સ્ટેટ વખતની આ મૂર્તિઓ અને એનું આજુબાજુનું જે વાતાવરણ છે એ ખૂબ જ રમ્ય વાતાવરણ છે. ઉપરના જે ચિત્રો છે એ પૌરાણિક ચિત્રો પણ એટલા સરસ મજાના દોરેલા છે અને આ મંદિરે ખરેખર આવ્યાથી મનને ખૂબ શાંતિ થાય છે. મૂર્તિઓ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ પ્રાચીન મૂર્તિઓ છે, પણ એની સેવા કરી અને અત્યારે આપણને એવું લાગે કે હમણાં જ પ્રતિષ્ઠા કરી હોય મૂર્તિઓની, એવી નવી જ મૂર્તિઓ આપણને જોવા મળી રહી છે. એટલે આ મંદિર ખરેખર હું પહેલી વાર આવ્યો અને મારી જાતને ધન્ય અનુભવું છું કે દર્શન કરીને મારી જાતને હું ધન્ય અનુભવું છું.